દિવસભાઈ તો હવાર હવારનું ફોન જોવા મળ્યા.
થોડું થોડું.
તમારા માવો લેવા ગયો હતી. માવો પેલા નાસ્તો કરીને માવો ખાધો. વિજયભાઈ ટેમ્પો લઈને આવી ગયા. હલો, જય માતાજી. અને આજ શનિવાર છે ને અમે જવા નીકળી ગયા છીએ બહાર. મહેમાન આવી ગયા છે અને સામાન ભરવા વાળા માણસો આવી ગયા, તો અમે નીકળી ગયા છીએ. તો ચાલો, જય માતાજી.
એ તો કહેવાય રાય કે
અમે આવી ગયા કરસાળ અને આ જો દાદા છે, આ રીતનું જોવે છે બધું. પગમાં બધે આ રીતની કસરત કરાવે છે અને આ રીતની સ્ટૂપ બૂપ ને બધું છોડી દે છે, વ્યવસ્થા કરી દે છે.
હું મેં કીધું એકલા હોય તો શું કરવું પડે ને ખેતી છે ને ખેતી એકલા ને પણ હવે હું બેન ને બિચારાને કરવું એમ થાય તો છોકરો એક હવે ને ખેતી માલ રાખે નથી બળી જાય ઘરે હું પટેલ કઈ હાલીએ કે નહીં કઈ હવે પેલા આવ્યા તો ઘણો ફેર પડે અહીંયા હોય તો આપણને કઈ ઓલું ભલે દુખે દુખે કર્યા કરીને આપણે જ્યાં કરી ગમે ત્યાં હોય. હું કેટલે ઠેકાણે જઈ આવી પણ મને તો કાંઈ કોઈ કીધું નહીં કે આ કરજો તેમ કરજો.
આ પીછે છે ને કારણ આપણી શક્તિ ઘટે ને.
હા,
ચડાઈ જાય ધીમે ધીમે.
ટેકો દે ને એટલે
તો અહીંયા દશામાનું મંદિર છે. તમને ચાલો હું તમને બતાવું દશામાનું મંદિર. અને મમ્મી છે એ બધા બેઠા છે અહીંયા. હા હા હા.
ગામના દશામાં હોય ને મને ગાંકા વેલમાં બોલે. અમારે હોમવાર હોમવાર અખંડ દીવો હોય દશામાં નામનો. હોમવાર હોમવારે આ એમ મારા સ્વરૂપમાં માતાજી આવે એટલે હોમવાર હોમવારે.
આવે એટલે રાખવું પડે. હોમવાર રાખો તમે.
હા, હોમવાર.
હા.
હીરા ઘવા પીડ્યા હો ભાઈ બહારી. તો અમે મારા મમ્મીને અને મારા માસીને બેને પગ દુખતા હતા એટલે બતાવવા ગયા હતા અમે કરસાળ. કરસાળથી જઈને વીએવા છીએ અને દિવેશભાઈની બધા નાસ્તા કરવા બેઠા છીએ, મમ્મીની બધા. અને આજે આપણે એક એવા વ્યક્તિને મળવા જઈ રહ્યા છીએ, એમનો યુટ્યુબ ચેનલ છે, તો ખાસ કરીને વિડીયામાં બિના. અને જો જુગાર રમવા મળ્યો છો દિવેશ, પીછે પીછે કરે. તો ચાલો, જય માતાજી.